જી સર.
ગત રાત્રિ દરમિયાન કડી પોલીસ સ્ટેશનની હદની આદંદરા કેનાલમાંથી બે વ્યક્તિઓની લાશ મળેલી, જેમાં એક બાળક પ્રકાશ પંચાલ ઉંમર વર્ષ 9 અને ઉર્મિલાબેન પંચાલ ઉંમર વર્ષ 36 છે. એના પરિવારજનો દ્વારા હકીકત જાણવા મળેલી કે ધર્મેશભાઈ પંચાલ, ઉર્મિલાબેન પંચાલ અને પ્રકાશભાઈ પંચાલ નાઓ જે મૂળ શંખેશ્વરના રહેવાસી છે, તેઓ સંપર્કમાં ન હોય એમની શોધખોળ કરતા હતા અને આ લાશ મળતા એક જ પરિવારના હોય કોઈ અગમ્ય કારણોસર આત્મહત્યા કરી લીધેનું જાણવા મળતા તાત્કાલિક કડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ત્યાં પહોંચી તરવૈયાના મદદથી લાશને લઈ અને પીએમ કરવામાં આવેલું છે. પેનલ ડૉક્ટરથી પેનલ પીએમ કરાવ્યું છે અને એડી દાખલ કરી આગળની વધુ તપાસ પીએસઆઈ ચાવડાનાઓ કરી રહ્યા છે.
સર, જે ત્રણ લોકોની લાશ મળી છે, ત્રણ એક જ પરિવારના છે, એમની સુસાઇડ not પણ મળી છે, શું સાહેબ?
સુસાઇડ not ત્યાંથી મળી આવેલી છે. તપાસનો વિષય હોય હું વધારે અત્યારે કહીશ નહીં, પરંતુ આર્થિક સંકળામણના કારણે પરિવારે સુસાઇડ કર્યું હોય એવું જણાઈ આવે છે.